રાજકોટમાં જે અગ્નિકાંડ સર્જાયો તેને લઈને સુરત કોંગ્રેસે આ ઘટનાને વખોડી. સુરત શહેર કોંગ્રેસે વિરોધ વ્યક્ત કર્યો. જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી. કોંગ્રેસના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આવેદનપત્ર પાઠવી જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. સુરત શહેર કોંગ્રેસે જવાબદારો સામે કડકમાં કડક સજાની માંગ કરી છે અને આ માંગ સાથેનું આવેદનપત્ર કોંગ્રેસના આગેવાનોએ કલેક્ટરને આપ્યું છે. જવાબદારો સામે કાર્યવાહીની તેમણે માંગ કરી.
રાજકોટ આગજનીની ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તટસ્થ તપાસની માંગ કરાઈ છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો, તમામ કોંગ્રેસી કાર્યકર્તાઓ મોજૂદ છે. શું રજૂઆત હશે આપની?
આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના માધ્યમથી અમે જિલ્લા કલેક્ટરને જિલ્લા કલેક્ટર થકી રાજ્યપાલને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે રાજકોટમાં જે ઘટના બની છે એની તપાસ હાઈકોર્ટના નિવૃત્ત જજ સમક્ષ થવી જોઈએ અને જ્યારે પણ આવો બનાવ બને છે ત્યારે ત્યારે અધિકારીઓ એન can પ્રકારે લોકોને હેરાન કરે છે. અને મારું સ્પષ્ટ માનવું છે, ભૂતકાળમાં જ્યારે તક્ષશિલા કાંડ બન્યો ત્યારે એક મહિના સુધી સ્કૂલ કોલેજો બંધ કરાવડાવી. ગઈકાલે રાજકોટમાં બનાવ બન્યો ત્યારે હવે આવી બધી રમતગમતની પ્રવૃત્તિ બંધ કરો. જ્યારે પણ આવો બનાવ બને છે ત્યારે સરકારી તંત્ર તપાસના નામે દિવાળી ઉજવે જેવું મારું સ્પષ્ટપણે માનવું છે. અને ખાસ કરીને રાજકોટમાં જે બનાવ બન્યો છે એમાં જે તે ગેમ ઝોનના સંચાલક વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો કરવામાં આવ્યો છે. અમારી સ્પષ્ટ માંગણી છે કે રાજકોટ પોલીસ કમિશનર હોય, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર હોય કે રાજકોટ જિલ્લા કલેક્ટર હોય, આ તમામ સામે સૌપ્રથમ ગુનો દાખલ કરવો જોઈએ, જેને કારણે સમગ્ર ગુજરાતમાં એક દાખલો બેસે. નહીં આ તો દર વખતે સીટના બહાને રચના કરીને સીટના નામે તોડ કરવાનું કામ શાસકો કરી રહ્યા છે.
શું વિરોધ છે આપનો?
જી, તાજેતરની જ જે ઘટના બની છે હૃદયદ્રાવક ઘટના છે. ચોક્કસ સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી દરેક તાલુકા જિલ્લા મથકે આવેદનપત્ર આપી રહી છે. જે લાસ્ટ ટાઈમ આ લોકો કરી રહ્યા છે કે સસ્પેન્ડ અધિકારીઓને કરી રહ્યા છે, સસ્પેન્ડ કરીને પણ બે ચાર મહિને એ લોકોએ અધિકારીઓને કે કર્મચારીઓને લઈ લેવાના છે. પણ આ દાખલારૂપી જો કિસ્સો બનાવે, સ્પેશિયલ કેસીસ લઈને આમાં સજા કરીએ તો ચોક્કસપણે એ જે મૃતકો છે એને સાચી શ્રદ્ધાંજલિ આપી શકીએ.
તમારો શું વિરોધ?
વિરોધ એ પ્રકારનો છે કે રાજકોટની અંદર જે નિર્દોષ લોકોનો ભોગ લેવાનો એ કોના કારણે લેવાનો? કારણ કે સુરતની અંદર પણ પાંચ વર્ષ પહેલાં તક્ષશિલા જેવી દુર્ઘટના બની હતી અને આજ સુધી એના અંદર કોઈ જવાબદારો સામે પગલાં નથી લેવાયા. ત્યાર પછી મોરબીની અંદર પણ આપણે જોયું છે કે નિર્દોષ લોકોનો ભોગ લેવાયો. હાલમાં જ રાજકોટની અંદર જે ઘટના બની તો અગાઉની જે ઘટનાઓની અંદર કંઈ જે પગલાં નથી લેવાયા અથવા તો જે લોકો જવાબદાર હોય એ લોકો આજ દિન સુધી પણ કાયદાના સકંજામાં નથી આવ્યા, તો એમના માટે જવાબદાર કોણ? પણ જે ખાસ કરીને રાજકોટની જે ઘટના બની છે તો એમની અંદર ત્યાંના જે કલેક્ટર હોય, કમિશનર હોય કે પોલીસ કમિશનર હોય, આ તમામ લોકોને પણ જવાબદાર ગણી અને એમની સામે પણ કાયદેસરના પગલાં લેવામાં આવે અને જે નિર્દોષ લોકોએ જે પોતાનો જીવ ગુમાવ્યો છે એમને સાચો ન્યાય મળે એના માટે તાત્કાલિક ધોરણે એમને સસ્પેન્ડ નહીં પણ કાયમી ડિસમિસ કરવામાં આવે અને એક દાખલારૂપ સજા કરવામાં આવે.